નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુંબઈમાં ભારે વરસાદના કારણે સામાન્ય લોકોની સાથે મોટી હસ્તીઓના ઘર પાણીમાં ડૂબી ગયા છે. કેટલાક એવા રસ્તાઓ છે જે પાણીમાં ગરકાવ થયા છે. મુંબઈના વરસાદનો સામનો અમિતાભ બચ્ચન અને સલમાન ખાન સહિત અનેક દિગ્ગજ અભિનેતાઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. હાલમાં અમિતાભ બચ્ચનનો જૂ બંગલાનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. અમિતાભ બચ્ચનનો જૂ સ્થિત બંગલો પ્રતીક્ષા મુંબઈનો ફેમસ આઇકનમાંથી એક છે, પરંતુ હાલમાં તેમની દીકરી શ્વેતા બચ્ચન પાસે છે. આ બંગલામાં મુંબઈમાં ભારે વરસાદના કારણે પાણી ભરાતા જોવા મળ્યું છે. સોશિયલ મીડિયા પર પ્રતીક્ષા બંગલાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં રસ્તાથી લઈને બંગલાની અંદર કેમ્પસમાં પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. આ વિડીયોમાં એક વ્યક્તિ કહી રહ્યો છે કે જો કેટલું પાણી ભરાયેલું છે, મુંબઈના વરસાદથી કોઈ બચી શક્યું નથી. આ વિડીયોમાં વ્યક્તિ કહી રહ્યો છે કે ગમે તેટલા પૈસા હોય, હજારો કરોડો, પણ મુંબઈના વરસાદથી કોઈ બચી શક્યું નથી. આ વિડીયોમાં રસ્તાઓ પાણીમાં ગરકાવમાં જોવા મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચનનો આ મુંબઈ સ્થિત બંગલો ફિલ્મ શોલાની શાનદાર સફળતાઓથી બાદ ખરીદ્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.